ગૌમાતા પર અત્યાચારના બનાવો વારંવાર સામે આવી રહ્યા છે, ત્યારે તાજેતરમાં જ એક દયાળ ગામની હૃદયદ્રાવક ઘટના બહાર આવી છે, જેમાં અજાણ્યા શખ્સોએ ગાય માતા પર કુહાડીથી હુમલો કર્યો હતો અને ગંભીર રીતે ઘાયલ ગાય માતા રસ્તા પર તડપતી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આસપાસના લોકોએ આ ઘટના અંગે બજરંગ દળના કાર્યકરોને જાણ કરી હતી અને માહિતી મળતા જ બજરંગ દળના કાર્યકરો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા અને ગાય માતાને રેસ્ક્યુ કરીને તાત્કાલિક સારવાર માટે લઈ ગયા. આ ઉપરાંત તેમને પ્રાથમિક સારવાર બાદ ગાય માતાને નજીકની ગૌશાળામાં ખસેડવામાં આવ્યા હતા, જેની ત્યાં સંભાળ લેવામાં આવી રહી છે. વારંવાર થતા આવા બનાવોને કારણે ગૌપ્રેમી લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને આ દયાળુ પ્રાણી પર થતા અત્યાચાર માટે જવાબદાર શખ્સોને ઝડપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.